નમસ્કાર. ભૌતિક વિજ્ઞાન ધોરણ બાર, પ્રકરણ આઠ, પ્રથમ ટીચિંગ, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગો. જો ધોરણ બારનું આ પ્રકરણ બોર્ડની પરીક્ષાની દ્રષ્ટિએ પાંચ માર્ક્સનું છે. આ પ્રકરણમાંથી ત્રણ માર્ક્સના એમસીક્યુ, એક માર્ક્સનો એક એવા ત્રણ એમસીક્યુ પૂછાય છે અને ઓપ્શનમાં એસએ વન એટલે કે ટૂંકો પ્રશ્ન બે માર્ક્સનો, એક ટૂંકો પ્રશ્ન ઓપ્શનમાં પૂછાવાની શક્યતા છે. બરાબર, આ એક પ્રકારની બ્લુ પ્રિન્ટ થઈ. જુદી રીતે પણ આ પૂછાય, પણ પાંચ માર્ક ફિક્સ છે. બરાબર, આ પ્રકરણનું ખાસ બીજા પ્રકરણો જેટલું વેઇટેજ નથી, પણ સમજવાની દ્રષ્ટિએ એ મહત્વનું તો છે જ. રોજિંદા જીવનમાં આપણે જે કંઈ ટેકનોલોજી વાપરીએ છીએ એમાં વાયરલેસ કોમ્યુનિકેશનનું મહત્ત્વ ખૂબ વધારે છે. બરાબર, આજનું મોડર્ન લાઈફ એ સ્માર્ટફોન ઉપર આધારિત છે અને સ્માર્ટફોન છે એ વાયરલેસ કોમ્યુનિકેશનનું શ્રેષ્ઠ સાધન કહી શકાય. બરાબર, એનો મુખ્ય ફાયદો એ વાયરલેસ છે એ છે. બહુ પહેલાંના સમયમાં વાયરવાળો ફોન વપરાતો, પણ એ આજકાલ ક્યાંય જોવા મળતો નથી. તો આ પ્રકરણનું આધુનિક વિજ્ઞાનમાં ખૂબ મહત્ત્વ છે. હવે આજે આ પ્રકરણ છે એમાં કઈ બાબતો મુખ્યત્વે આવવાની છે એ પહેલાં સમજી લો. તો આ પ્રકરણમાં સૌપ્રથમ આપણે સ્થાનાંતર પ્રવાહની જરૂરિયાત અને તેના પરિણામોની ચર્ચા કરીશું. એટલે પહેલી મુખ્ય રાશિ હશે સ્થાનાંતર પ્રવાહ. આ એક નવી બાબત છે સમજવાની. ત્યારબાદ વિદ્યુત ચુંબકીય તરંગોની વર્ણનાત્મક રજૂઆત કરીશું, એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગોના ગુણધર્મો એ સમજીશું. પહેલાં સ્થાનાંતર પ્રવાહ સમજીશું. એ વિદ્યુત પ્રવાહ વિદ્યુત ચુંબકીય તરંગોનું કારણ છે, એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગો આ સ્થાનાંતર પ્રવાહ જ છે એમ કહી શકીએ, અથવા એના કારણે ઉદ્ભવેલા છે. તો બીજા વિભાગમાં વિદ્યુત ચુંબકીય તરંગોના ગુણધર્મો સમજીશું. પછી વિદ્યુત ચુંબકીય તરંગોના પ્રકારો, ગામા કિરણોથી રેડિયો તરંગો, બરાબર, અથવા ગામા વેવ્સ ને રેડિયો વેવ્સ, એ બધાને આપણે સમજીશું. એટલે કે જો એની રેન્જ કેટલી છે, દસની માઇનસ બાર મીટર અને ત્યાંથી લઈ અને દસની છ મીટર સુધીની આખી રેન્જ છે. આ નાનામાં નાના વિદ્યુત ચુંબકીય તરંગો છે અને આ મોટામાં મોટા વિદ્યુત ચુંબકીય તરંગો છે. આ એની રેન્જ અથવા વિસ્તાર કહેવાય. બરાબર, ભૌતિક વિજ્ઞાનમાં દરેક રાશિની રેન્જ અથવા વિસ્તાર હોય છે, જે તમે અગિયારમા ધોરણમાં શીખી ગયા એમ એલ ટી દળની પણ એક રેન્જ છે, લેન્થની રેન્જ છે, સમયની પણ ખાસ એક રેન્જ છે. એ રીતે વિદ્યુત ચુંબકીય તરંગો એનો પણ આ વિસ્તાર કે રેન્જ છે. તો એ આપણે સમજવાના છીએ. તો આટલા સુધી આ પથરાયેલા છે અને તરંગોનું વર્ણપટનું વર્ણન કરીશું. એટલે કે આ જે આખું બનશે એને આપણે કહીશું વિદ્યુત ચુંબકીય વર્ણપટ, બરાબર? એનો છેલ્લે આપણે પરિચય મેળવીશું. જેવી રીતે કેમેસ્ટ્રીમાં આવર્ત કોષ્ટક છે, એવી રીતે ભૌતિક વિજ્ઞાનનું આ મહત્વનું કોષ્ટક ગણાય છે, વિદ્યુત ચુંબકીય વર્ણપટ. ત્યારબાદ છેલ્લે આપણા જે ધોરણ બારનો અભ્યાસક્રમ છે એમાં છેલ્લા પ્રકરણમાં, એટલે કે પંદરમા પ્રકરણમાં આ જે થિયરી છે એનું પ્રેક્ટિકલ ઉપયોગ સંદેશા વ્યવહારમાં, એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગોનો સંદેશા વ્યવહાર માટે કેવી રીતે મોકલવા અને ગ્રહણ કરવા, ટ્રાન્સમિશન અને રિસીવિંગ અથવા ટ્રાન્સમિટ અને રિસીવ એ કેવી રીતે થઈ શકે એ આપણે છેલ્લે શીખવાના છે, બરાબર? એનું પ્રેક્ટિકલ હશે. તો આવી બાબતો આ ચેપ્ટરમાં કવર થાય છે. જો હવે આ જે આખું ભૌતિક વિજ્ઞાનનું આખું સંશોધન છે તરંગોનું કેવી રીતે આગળ વધ્યું, તો અઢારસો સિત્તેરમાં મેક્સવેલે સૌ પ્રથમ વિદ્યુત ચુંબકીય તરંગોની થિયરિટિકલ સાબિતી આપી. એને જે કંઈ આગળ સંશોધનો થયા હતા, ગોસનો નિયમ છે, એમ્પિયરનો નિયમ છે વગેરે નિયમોની વચ્ચેના સંબંધો તપાસ્યા અને કેપેસિટર કેવી રીતે ચાર્જ થાય એ જે પ્રયોગ છે આખો, એ પ્રયોગ છે એને વધારે બારીકાઈથી એનો અભ્યાસ કર્યો અને એના ઉપરથી એને ચાર સમીકરણો આપ્યા જે મેક્સવેલના ચાર સમીકરણોથી પ્રચલિત થયા. પણ એ જે સમીકરણો છે એમાં એમ્પિયરનું જે સમીકરણ હતું એમાં કંઈક ખૂટતું હતું, એ પદ એને શોધી નાખ્યું અને પછી એમ્પિયરનું સમીકરણ છે એ એમ્પિયર મેક્સવેલના સમીકરણથી પ્રચલિત બન્યું. તો આપણે એવું કહી શકીએ કે મેક્સવેલે સૌ પ્રથમ વિદ્યુત ચુંબકીય તરંગોની થિયરિટિકલ સાબિતી આપી હતી, એટલે કે શરૂઆત મેક્સવેલે કરી. સત્તર વર્ષ પછી હર્ટ્ઝ નામના વૈજ્ઞાનિકે સત્તર વર્ષ પછી સૌ પ્રથમ વિદ્યુત ચુંબકીય તરંગોની પ્રાયોગિક સાબિતી આપી, એટલે કે પ્રયોગશાળામાં એને સૌ પ્રથમ ખૂબ જ પ્રાથમિક કક્ષાના વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરી બતાવ્યા અને એ હર્ટ્ઝનો ઐતિહાસિક પ્રયોગ એ ભૌતિક વિજ્ઞાનમાં ખૂબ જ પ્રચલિત પ્રયોગમાંનો એક પ્રયોગ છે. તો હર્ટ્ઝે મેક્સવેલનું જે થિયરી હતી એને પ્રાયોગિક સ્વરૂપ આપી દીધું, પણ પછી મેક્સવેલનું જે આ પ્રાયોગિક કાર્ય હતું એ હર્ટ્ઝ બહુ આગળ વધારી શક્યા નહીં, બરાબર?
બહુ લાંબા વિસ્તાર સુધી મળે એવા વિદ્યુત ચુંબકીય તરંગો એ શોધી શક્યા નહીં. એ કાર્ય પછી અઢારસો ચોરાણુંમાં ભારતમાં બોઝ, જગદીશચંદ્ર બોઝ, એમ આ ભારતીય વૈજ્ઞાનિક છે, એમને પ્રયોગશાળામાં પ્રયોગશાળા પૂરતા જ વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરી અને રિસીવ કરી બતાવ્યા, બરાબર. અને સૌથી સફળ કહેવાય એવું કાર્ય માર્કોનીએ કર્યું અઢારસો ચોરાણુંમાં. એ જ વખતે એને પ્રયોગશાળામાંથી ઘણે દૂર સુધી જઈ શકે, અમુક કિલોમીટર સુધી દૂર સુધી પ્રસરી શકે એવા વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરી બતાવ્યા. જો આ માર્કોનીનું સાધન છે, આ એક ઐતિહાસિક ઘટના હતી અને એ તરંગો એને ટ્રાન્સમિટ અને રિસીવ પણ કર્યા અને સંદેશા વ્યવહારની ક્રાંતિનો એને પાયો નાખ્યો, બરાબર. તો આ ચારેય વૈજ્ઞાનિકોએ મળીને એવું કહેવાય કે વિદ્યુત ચુંબકીય તરંગો છે એની એને આપણને ભેટ આપી છે, બરાબર. એમના કારણે અત્યારે મોડર્ન ભૌતિક વિજ્ઞાન છે, વિદ્યુત ચુંબકીય તરંગોનું મોડર્ન ભૌતિક વિજ્ઞાન એ ખૂબ આગળ વધી શક્યું છે. જો હવે આપણે થોડીક થિયરી સમજીએ મેક્સવેલના સમીકરણો. તો આ ચારેય સમીકરણો પહેલાં છૂટા છવાયા શોધાયા હતા. ગોસનું સમીકરણ જે તમે આગળ શીખી ગયા, એ રીતે આ વિદ્યુત માટે છે, એ રીતે ચુંબકત્વ માટે ગોસનું સમીકરણ અને ફેરેડેનો નિયમ, બરાબર, એ પણ આપણે શીખી ગયા. પછી એમ્પિયર મેક્સવેલનો નિયમ પણ આગળના પ્રકરણમાં આવે છે, પણ એ એમ્પિયર મેક્સવેલનો નિયમ આટલો જ હતો. આજે પાછળ જે રેડ સર્કલમાં જે સમીકરણ બતાડ્યું છે એ વખતે શોધાયું નહોતું, એ મેક્સવેલે શોધ્યું. એટલે પછી એમ્પિયરનો નિયમ એ એમ્પિયર મેક્સવેલના નિયમથી પ્રચલિત બન્યો. આ પદ કેવી રીતે મળ્યું એ આપણે સમજીએ. જો આ ચાર સમીકરણો એ આધુનિક ઇલેક્ટ્રોડાયનેમિક્સના ચાર પિલ્લર સમાન છે. આ ચાર પાયા છે અને આધુનિક ઇલેક્ટ્રોડાયનેમિક્સ આ ચાર સમીકરણો ઉપર આગળ વધી રહ્યું છે. જો હવે મેક્સવેલે સ્થાનાંતર પ્રવાહ એ કેવી રીતે શોધ્યો એની થિયરી આપણે સમજીએ. જો અહીંયા તમને આ ત્રિપરિમાણિક આકૃતિ બતાવેલી છે ને કેપેસિટર છે, એની બે પ્લેટ છે. તો આ ધન વિદ્યુત ભારિત પ્લેટ છે, આ ઋણ છે, બરાબર. અને આમાં પ્રવાહ વહી રહ્યો છે એમ માનીએ. કેપેસિટર જે ચાર્જ થઈ રહ્યું છે અથવા ડિસ્ચાર્જ થઈ રહ્યું છે, બેમાંથી ગમે તે સ્થિતિ છે ધ્યાનમાં લઈ શકાય. એટલે કે કેપેસિટર સાથે બેટરી જોડી હોય અથવા કોઈ વસ્તુ જોડી હોય ચાર્જિંગ થયેલા કેપેસિટર સાથે, તો આવું આવી પરિસ્થિતિ ઊભી થાય.
તો અહીંયા જો વાત કરી છે, in order for Ampere's law to hold, it can't matter which surface we choose. એટલે કે એમ્પિયરનો નિયમ છે એ અહીંયા આપણે સાબિત કરવો હોય તો આ સપાટીનો આકાર છે એનું કોઈ મહત્વ નથી. But look at the discharging capacitor, there is a current through surface one but none through surface two. એટલે આ કેપેસિટર ડિસ્ચાર્જ થઈ રહ્યું છે એ સ્થિતિ ધ્યાનમાં લઈએ તો જો આમાં આ જે સપાટી રહી, આ ગોળ સર્કલ બતાડ્યું છે એને ઘેરતી સપાટી, એમાંથી પ્રવાહ આઈ પસાર થઈ રહ્યો છે એવું કહેવાય, બરાબર? તો એના માટે એમ્પિયરનો નિયમ છે આ સરફેસ વન માટે, એના માટે આ રીતે લખી શકાય: બંધ ગાળા ઉપરનું રેખા સંકલન ચુંબકીય ક્ષેત્ર બી ડોટ ડીએલ બરાબર મ્યુ જીરો આઈ, આવું લખી શકાય. આઈ એ પ્રવાહ છે, તો આ સાચું પડશે. પણ જો આવી સપાટી લઈશું આખી, જે આ કેપેસિટરની પ્લેટને પણ ઘેરી લે, તો અહીંયા તો કોઈ પ્રવાહ છે જ નહીં. તો આ બીજી સપાટી માટે જવાબ શૂન્ય આવશે અથવા તો શું થશે એક પ્રશ્ન ઊભો થાય છે અહીંયા, બરાબર? તો હવે આમાં આપણે આગળ સમજવાનું છે. જો આ વસ્તુ તમને વધારે ડિટેલમાં આ રીતે સમજ સમજાવું, ધારો કે આ કેપેસિટર છે, એમાં આપણે એસી સોર્સ જોડેલો છે, તેમાં આ રીતે દોલિત પ્રવાહ પસાર થશે અને જો અહીંયા આપણે એમીટર જોડ્યું હોય તો એમીટરમાં રીડિંગ નોંધાશે, બરાબર? તો અહીંયા પ્રવાહ કેવી રીતે વહી ગયો એક પ્રશ્ન છે. અથવા આ રીતે કોઈ સળંગ તાર હોય તો એમાં તો વિદ્યુત પ્રવાહ વહી શકે, એમ્પિયરના નિયમ પ્રમાણે આપણે ગણી શકીએ. પણ જો આવો તાર સળંગ ના હોય, વચ્ચે સામાન્ય એવી ગેપ હોય, તો પણ પ્રવાહ સતત મળે છે, બરાબર? તો અહીંયા પ્રવાહ કેવી રીતે સતત મળી રહ્યો છે એ આપણે સમજવું પડે. તો આવી પરિસ્થિતિ હોય તો એમ્પિયર મેક્સવેલનો નિયમ લાગુ પડે અને જો આવી સ્થિતિ હોય તો માત્ર એમ્પિયરનો નિયમ જ આપણે લાગુ પાડી શકીએ. તો સૌથી પહેલાં આટલું જ શોધાયું હતું એમ્પિયરનો નિયમ, પણ આવી પરિસ્થિતિમાં જે પ્રવાહ મળ્યો એમાં એમ્પિયરનો નિયમ પૂરતો હતો નહીં, એટલા માટે મેક્સવેલે સુધારો કરી અને એમ્પિયર મેક્સવેલનો નિયમ બનાવ્યો, જે આ પ્રકારની પરિસ્થિતિ હોય એમાં પ્રવાહ કેવી રીતે મળી રહ્યો છે એની પણ સાબિતી આપે છે. તો ટેક્સ્ટ બુક પ્રમાણે આ કેપેસિટર છે, એની આ પ્લેટ છે, એની ઉપર ધન વિદ્યુત ભાર, ઋણ, બરાબર? અને આ વહેતો પ્રવાહ. તો અહીંયા એક આપણે એમ્પિયર લૂપ લઈએ તો અહીંયા પ્રવાહની સાબિતી આપી શકાય કે આ તાર છે એમાં પ્રવાહ મળશે, બરાબર? પણ અંદરના ભાગમાં કોઈ પ્રવાહ નથી, અંદર માત્ર વિદ્યુત ક્ષેત્ર છે એવું આપણે જાણીએ છીએ જૂની થિયરી પ્રમાણે.
બરાબર? જો હવે અહીંયા સપાટી છે, એમ્પિયરના નિયમ પ્રમાણે તમે સપાટી ગમે તે પ્રકારની લઈ શકો. ધારો કે ઘડો હોય એ પ્રકારની, આ એનું મોઢું હોય એ પ્રકારની આ સપાટી લીધી તો અહીંયા જવાબ શૂન્ય મળશે. એ રીતે અહીંયા પણ જવાબ શૂન્ય મળશે. તો આ થિયરી પ્રમાણે અથવા તો જૂના નોલેજ પ્રમાણે જવાબ જીરો આવે છે, પણ જો અહીંયા પ્રેક્ટિકલી ચેક કરવામાં આવે કોઈક સાધન વડે તો અહીંયા કેપેસિટરની વચ્ચેના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની હાજરી જોવા મળે છે. બરાબર? એટલે કે ત્યાં કોઈક પ્રકારનું કંઈક બીજું અસ્તિત્વ છે જે આ પ્રવાહને આ તારમાંથી આ તારમાં પહોંચાડે છે. એટલે વચ્ચેના ભાગમાં આ તારમાં વહે છે એ પ્રકારનો પ્રવાહ નથી. આ તારમાં જે પ્રવાહ વહી રહ્યો છે એને કન્ડક્શન કરંટ કહેવાય, તારનો પ્રવાહ. અને વચ્ચે જે પ્રવાહ વહી રહ્યો છે આ તારના જેવો નથી, એ કંઈક જુદી પ્રકારનો છે. બરાબર? અને એને આપણે નામ જુદું આપવું પડશે. તો મેક્સવેલે એને સ્થાનાંતર પ્રવાહ અથવા તો અંગ્રેજીમાં ડિસ્પ્લેસમેન્ટ કરંટ એવું નામ આપ્યું હતું. જો હવે એ જે આખું જે સમીકરણ એને સુધાર્યું અને એની જે આકૃતિઓ રહી અહીંયા બતાવેલી. તો આ બે કેપેસિટરની વચ્ચેના ભાગમાં આ રીતની પરિસ્થિતિ હશે અને એને જો આડછેદથી જોઈએ તો આ રીતનું દેખાય. બરાબર? અહીંયા ચુંબકીય ક્ષેત્ર જે આ જે વર્તુળ દેખાય છે એને સ્પર્શતી દિશામાં મળશે અને વિદ્યુત ક્ષેત્ર છે એક પ્લેટથી બીજી પ્લેટ તરફ હશે અને વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો પરસ્પર લંબ દિશામાં હશે. એટલે આ ક્રોસ કર્યું છે એ તમે વિદ્યુત ક્ષેત્ર માની લો, તો આ જે તીર છે ચુંબકીય ક્ષેત્ર છે, અહીંયા પણ એ દર્શાવેલું છે. તો જો આ સુધારો કરી અને મેક્સવેલે આવું સમીકરણ આપ્યું. જો હવે આ સમીકરણના દરેક પદને સમજીએ તો આ સંકલન છે લાઇન ઇન્ટિગ્રેશન, એ આ જે વક્ર છે એને અનુલક્ષીને કરેલું રેખા સંકલન છે. કોના માટે? તો ચુંબકીય ક્ષેત્ર બી અને આની ઉપરના સૂક્ષ્મ ટુકડાઓ એટલે ડીએલ. બરાબર? તો an incremental segment at curve curvature P, એટલે આ પી પાસે જે કર્વેચર છે વક્ર અથવા તો બંધ ગાળો, એ બંધ ગાળાના સૂક્ષ્મ ખંડો ડીએલ છે. અને આ ડોટ ગુણાકાર એ શું છે? Dot product gives part of B parallel to curve at P, એટલે કે આ આ જે કર્વેચર છે, આ ગોળ બંધ ગાળો, ગોળ કે ગમે તે આકારનો, એને સ્પર્શતા જે આ ચુંબકીય ક્ષેત્રના ઘટકો રહ્યા એ બી, બરાબર, અને આ ડીએલ, એ આ બેનો ડોટ ગુણાકાર છે બી ડીએલ, એટલે આ પ્રકારના ઘટકો લેવાના.
ચુંબકીય ક્ષેત્ર ગમે તે રીતે હોય, પણ હંમેશા આપણે લેવાનું એ જે વક્ર છે એને સ્પર્શતું, એટલે એને કહેવાય બી ડોટ ડીએલ. હવે કોના બરાબર હોય આ ડાબી સાઈડ? આ ભાગ છે એ કન્ડક્શન કરંટ છે, તારનો પ્રવાહ, અને આ જે ભાગ છે એ સ્થાનાંતર પ્રવાહ. તો આ બે આ પદ છે મેક્સવેલે ઉમેર્યું. તો જો હવે એમાં મ્યુ જીરો એ તો તમને ખ્યાલ છે, મેગ્નેટિક પરમિએબિલિટી કહેવાય છે મુક્ત અવકાશની. આઈસી એ શું છે? Closed current in a curve at P, એટલે કરંટ ઓફ વાયર છે, તારનો પ્રવાહ છે. પછી આ બેનો પરિચય આપણને છે. એમાં મ્યુ જીરો આપણે વ્યાખ્યાયિત કર્યું, એપ્સિલોન જીરો એ ઇલેક્ટ્રિક પરમિટિવિટી છે મુક્ત અવકાશની, અને ફાઈ ઈ એ ઇલેક્ટ્રિક ફ્લક્સ છે કેપેસિટરની અંદરના ભાગમાં, બરાબર? તો આખું જે પદ છે એ વિદ્યુત પ્રવાહ આપશે છેલ્લે, તો એને આપણે કહીશું ડિસ્પ્લેસમેન્ટ કરંટ. જો હવે આ એક છેલ્લી અતિ મહત્વનું આ બધાનો સાર એ સમજી લો. સ્થિર વિદ્યુત ભારથી સ્થિર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય, વિદ્યુત પ્રવાહ ના હોય, ચુંબકીય ક્ષેત્ર પણ ના ઉદ્ભવે, તો સ્થિર વિદ્યુત ભારથી વિદ્યુત ચુંબકીય તરંગો પણ ઉદ્ભવી શકે નહીં. હવે જો વિદ્યુત ભાર અચળ વેગી ગતિ કરતો હોય તો એનાથી સ્થિર વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવે, આના જેવું જ. તો આ બેમાં કોઈ ફેર નથી. અચળ વેગી વિદ્યુત ભાર હોય એનાથી સ્થિર વિદ્યુત પ્રવાહ ઉદ્ભવે અને સ્થિર ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે, પણ વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન થઈ શકે નહીં. એ રીતે પ્રવેગી વિદ્યુત ભાર હોય તો એનાથી બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય, બદલાતો જતો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય અને બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે, અને આના કારણે પ્રવેગી વિદ્યુત ભારથી વિદ્યુત ચુંબકીય વિક્ષોભ ઉદ્ભવે, બરાબર? ખાસ પ્રકારનું આ તરંગ કહી શકો, બરાબર? અને દોલિત કરતો જો વિદ્યુત ભાર હોય તો એનાથી દોલિત વિદ્યુત ક્ષેત્ર, દોલિત પ્રવાહ એટલે પ્રત્યાવર્તી વિદ્યુત પ્રવાહ આગળના ચેપ્ટરમાં આપણે શીખી ગયા, અને દોલિત ચુંબકીય ક્ષેત્ર, અને એ બંનેના કારણે આ રીતના તરંગો એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન થાય અને અવકાશમાં સતત આગળ વધે, જો વિદ્યુત ભારના દોલનો સતત ચાલુ રહે તો. આ રીતે આપણે કહી શકીએ કે દોલિત વિદ્યુત ભાર એ વિદ્યુત ચુંબકીય તરંગોનું ઉદ્ગમ સ્થાન છે. જો આપણે એવું કહી શકીએ કે મેક્સવેલે વિદ્યુત, ચુંબકત્વ અને પ્રકાશ આ ત્રણેય શાખાઓને કમ્બાઈન કરી અને એક કરી બતાવી, બરાબર? અને મેક્સવેલે સાબિત કર્યું કે સમય આધારિત વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો એકબીજાને ઉત્પન્ન કરે છે, અને આ રીતે અવકાશમાં કોઈ પણ જાતના માધ્યમની જરૂર વગર વિદ્યુત અને ચુંબકીય તરંગો એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસરણ થાય છે. જો બીજા બધા તરંગો છે ધ્વનિના છે, પાણીના છે, એવી રીતના અમુક તરંગો છે એને માધ્યમની જરૂર છે, પણ વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો એને માધ્યમની જરૂર નથી, એ માધ્યમ વગર પણ ફેલાઈ શકે છે અને આગળ વધી શકે છે. તો એ રીતે આપણે કહી શકીએ વિદ્યુત ચુંબકીય તરંગોને આગળ વધવા માટે કોઈ માધ્યમની જરૂર હોતી નથી, એ બિનયાંત્રિક તરંગો છે. એટલે જ સૂર્યનો પ્રકાશ એ પૃથ્વી સુધી શૂન્ય અવકાશમાં ગતિ કરીને પહોંચી જાય, બરાબર? અને પ્રકાશ પોતે પણ વિદ્યુત ચુંબકીય તરંગ જ છે, એ પણ અહીંયા મેક્સવેલે આડકતરી રીતે સાબિત કરી આપ્યું. તો એક વિદ્યુત ચુંબકીય તરંગ એનો પરિચય આપતું આ ચેપ્ટર છે, એ આપણને ઘણું બધું શીખવશે. આગળ આપણે આ ચેપ્ટરનો બીજો ભાગ એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગોનો વિશેષ પરિચય અને એને લગતી રાશિઓ છે એ શીખવાના છીએ. આજે આપણે આટલું રાખીએ છીએ. Thank you. જય.